જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે વચન પાલનની. બિરબલ ખૂબ બુદ્ધિશાળી અને હાજર જવાબી હતો. કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિમાં તેમનો ઉપાય એ મેળવી લેતો. આથી અકબર બાદશાહ ખૂબ ખુશ થતો. એક વખત તેમના દરબારમાં એક પરિસ્થિતિ ઊભી થઈ. એ મુશ્કેલ પરિસ્થિતિનો ઉપાય બિરબલે આપ્યો. આથી બાદશાહ ખૂબ ખુશ થયો અને તેમને ઇનામ આપવાની જાહેરાત કરી દીધી. ભર દરબારમાં તેમને પુરસ્કાર અપાશે એવી જાહેરાત થઈ, પરંતુ જાહેરાત કર્યા પછી બાદશાહ ભૂલી ગયો. દિવસો પર દિવસો જવા લાગ્યા અને મહિનાઓ પસાર થઈ ગયા, પરંતુ બિરબલને તેમનું ઇનામ, તેમનો પુરસ્કાર ન મળ્યો. આથી બિરબલને વિચાર આવ્યો કે બાદશાહને જરૂર યાદ કરાવવું પડશે કે મને આપવાનું એ ઇનામ તો એ ભૂલી ગયા. એક દિવસ બિરબલ અને બાદશાહ બંને સાથે હતા અને શહેરની અંદર ફરતા હતા. ફરતા ફરતા એક જગ્યાએ એક ઊંટ ઊભો હતો. ઊંટને જોઈ બાદશાહને એક પ્રશ્ન થયો અને તેમને બિરબલને કહ્યું, બિરબલ જી, આ પેલું જે ઊંટ દેખાય છે એમની ડોક આટલી બધી વાંકી કેમ છે? એની ગરદન વાંકી કેમ? તરત બિરબલને તેમનું ઇનામ યાદ આવ્યું કે આજ તો બાદશાહને યાદ કરાવી દો. આથી તેમને બાદશાહને કહ્યું, મહારાજ, એમને છે ને વચન આપી અને ભૂલી જવાની આદત છે. આથી એ વચન આપીને ભૂલી જાય છે, એને કારણે એની ડોક છે ને વાંકી થઈ ગઈ છે. જે માણસ વચન આપીને ભૂલી જાય ને એની ડોક વાંકી થઈ જાય. તરત બાદશાહને યાદ આવી ગયું કે હા, એક વખત મેં બિરબલને ઇનામ આપી અને એ વાત હું ભૂલી ગયો છું. આથી તરત એ હસવા લાગે છે અને કહે છે કે તું ખરો, તને તારા ઇનામની યાદ મને અપાવી દીધી, અને કહે છે કે હવે તારું ઇનામ તને જરૂર મળી જશે. બીજા દિવસે બાદશાહે બિરબલનું ઇનામ આપી દીધું અને હસતા હસતા કહ્યું કે જો હવે મારી ડોક વાંકી તો નહીં વળી જાય ને? બિરબલ પણ હસી પડ્યો. આમ આપણે પણ ઘણા બધા વચનો આપીને ભૂલી જઈએ છીએ. રઘુકુલ મુનિ એ પરંપરા હતી કે પ્રાણ જાય પણ વચન ન જાય. એટલે જ કહીએ છીએ ને, રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. ભગવાન શ્રી રામને વનવાસ એમના પિતાએ આપ્યો, એમનું પાલન કરવા માટે એ તરત નીકળી ગયા. એમનો ભંગ તેમને કર્યો નહીં. આખું અયોધ્યા એમને કહેતું હતું કે તમારા પિતા તો વૃદ્ધ થયા છે, એને શું ખબર પડે, અમે બધા છીએ ને, કઈ કઈનો તો ચોટલો પકડીને ઢસડી નાખીએ, તમે જ અમારા રાજા છો, તમારે ક્યાંય વનવાસ જવાનું નથી. પરંતુ એમના પિતાનું વચન પાળવા માટે ભગવાન શ્રી રામ વનમાં ગયા. ચૌદ વર્ષ વનમાં રહ્યા અને પોતાના વચનનું પાલન કર્યું, પિતાના વચનનું પાલન કર્યું. આમ આપણે પણ કોઈને આપેલું વચન અથવા આપે આપણે બીજાને વચન આપ્યું હોય એનું પાલન જરૂર કરવું પડે.